નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના ડુંગળી લાલ અને ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીશું. રાજકોટ માર્કેટ યાર્ડ નેવુંથી ઊંચો બજાર ભાવ ત્રણસો દસ, મહુવા માર્કેટ યાર્ડ એકસો એકથી બસો અઠ્યાસી, ભાવનગર માર્કેટ યાર્ડ નીચો બજાર ભાવ એકસો તેત્રીસથી ઊંચો બજાર ભાવ બસો બ્યાસી. તેમજ તળાજા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો એંશીથી બસો બાસઠ, ગોંડલ માર્કેટ યાર્ડ સડસઠથી બસો છોતેર. તેમજ જસદણ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો બસો સિત્તેરથી બસો એકોતેર, જેતપુર માર્કેટ યાર્ડ એકતાલીસથી બસો એકતાલીસ, વિસાવદર માર્કેટ યાર્ડ એકસો પચીસથી બસો એકત્રીસ. તેમજ ધોરાજી માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો પંચ્યાસી પંચાવનથી બસો સાસઠ, દાહોદ માર્કેટ યાર્ડ એકસઠથી ચારસો. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ બસોથી ઊંચો બજાર ભાવ ચારસો એક, અમરેલી માર્કેટ યાર્ડ સોથી ત્રણસો. તેમજ વડોદરા માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નેવુંથી ઊંચો બજાર ભાવ ચારસો દસ. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો મહુવામાં ડુંગળી સફેદના બજાર ભાવ બસો વીસથી ત્રણસો, ભાવનગર માર્કેટ યાર્ડ એકસો એકાણુંથી બસો પંચોતેર, ગોંડલ માર્કેટ યાર્ડ એકસો એક્યાસીથી બસો છપ્પન. તેમજ તળાજા માર્કેટ યાર્ડમાં ડુંગળી સફેદના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ બસો ત્રણથી ઊંચો બજાર ભાવ બસો ચોપન.